બોલો લક્ષ્મીનારાયણ દેવની, શ્રી harikrushna મહારાજની. સર્વ અવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, નિજ મંદિરમાં બિરાજમાન શ્રી laxminarayandev, શ્રી harikrushna મહારાજના સાનિધ્યમાં આજે આ ઉજવાઈ રહેલ શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ એના દ્વિતીય દિવસે આજની આ સભામાં ઉપસ્થિત જેમને આપ સર્વે ભક્તોને આચાર્યદેવ ગ્રંથરાજની કથાનું શ્રવણ કરાવ્યું એવા સદગુરુ સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, તેમજ સભામાં ઉપસ્થિત દ્વિતીય વક્તા સદગુરુ સ્વામી શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી, તેમજ આપણે બધાના ગુરુસ્થાને બિરાજમાન સભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી, ઉપસ્થિત પરમ પૂજ્ય ગાદીવાલા માતુશ્રી, અમારા નાના ભાઈ દ્વિજેન્દ્ર પ્રસાદજી ઉપસ્થિત છે. તેમજ સભામાં ઉપસ્થિત vadtal મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન શ્રી, મુખ્ય કોઠારી શ્રી, તેમજ જુનાગઢ, ગઢડા, ધોલેરા આદિ સ્થાનોથી પધારેલા સર્વે આદરણીય બ્રહ્મનિષ્ઠ સંતો, સર્વે યજમાનશ્રીઓ, સ્વયંસેવકોના સર્વે વાલા હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આ ઉત્સવ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી ઉજવી રહ્યા છીએ, પણ તેની પાછળ સૌથી મોટા મોટા ધન્યવાદના પાત્ર જો કોઈ હોય ને તો vadtal મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ અને સ્વયંસેવકો છે. કારણ કે આપણે બધાય જાણીએ છીએ કે કમોસમી વરસાદના કારણે આપણે જે સ્થળને વિશે ઉત્સવ ઉજવવાના હતા એ સ્થળે આપણે આજે ઉજવી નથી શક્યા. પરંતુ વાલા ભક્તો, આ vadtaldham છે. vadtaldhamના રાજાધિરાજ શ્રી laxminarayandev, શ્રી harikrushna maharaj, એમની એવી ઈચ્છા હશે કે જે સ્થાનને વિશે શ્રીજી મહારાજે શિક્ષાપત્રી લખી છે, જે સ્થાનને વિશે શ્રીજી મહારાજે બે દેશ ગાદીની સ્થાપના કરેલી છે, એના સન્મુખ બેસીને આપણે આ ઉત્સવ ઉજવીએ, માટે આજે આપણે અહીંયા ઉત્સવ ઉજવી રહ્યા છીએ. અને એમાંય ખાસ કરીને ખૂબ જ સુંદર દિવ્ય સભાગૃહનું નિર્માણ થયું, ટૂંક જ સમયમાં નિર્માણ થયું છે. કોઈપણ વસ્તુ જ્યારે ટૂંક સમયમાં નિર્માણ થાય ત્યારે તેની નોંધ દેશ અને દુનિયામાં લેતા હોય છે બધા લોકો. જ્યારે કોરોના વાયરસ આવ્યો ત્યારે ચાઇનામાં એક હોસ્પિટલનું નિર્માણ 100 કલાકમાં થયું હતું, ત્યારે તેની નોંધ સમગ્ર વિશ્વએ લીધી હતી. ત્યારે તે જ પ્રમાણે આજે આખો સ્વામિનારાયણ સંપ્રદાય, મૂળ સંપ્રદાય આજે ચર્ચા કરી રહ્યું છે, ગૌરવ કરી રહ્યું છે કેવી રીતના 48 કલાકમાં આટલો ભવ્ય સભાગૃહનું નિર્માણ થયું છે.
આની પાછળ ઘણા બધા સંતોએ, ઘણા બધા સ્વયંસેવકોએ રાત અને દિવસ એક કરીને પુરુષ પ્રયત્ન બતાવીને આ સભાગૃહનું નિર્માણ કર્યું છે. ત્યારે તમામ સ્વયંસેવકોને અમારો ખૂબ ખૂબ ધન્યવાદ છે. આપની મહેનતના કારણે આજે આપણે આ ઉત્સવ રંગે ચંગે ઉજવી રહ્યા છીએ. બીજું વાલા ભક્તો, આ સ્થાન એ ખૂબ જ પવિત્ર સ્થાન છે, વડતાલની ભૂમિ છે. આ સ્થાનને વિશે મા લક્ષ્મીજીએ તપ કરેલું છે. આ સ્થાનને વિશે સાક્ષાત વૈકુંઠમાં જે લક્ષ્મીનારાયણ દેવની ઉપસ્થિતિ છે તે જ લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના શ્રીજી મહારાજે આ સ્થાનમાં કરીને આપણને આપી છે. આ સ્થાનને વિશે શ્રીજી મહારાજે આખા બ્રહ્માંડમાં પોતાનું એકમાત્ર સ્વરૂપ શ્રી harikrushna maharaj આપણને પધરાવીને આપ્યું છે. આ સ્થાનમાં શ્રીજી મહારાજે આપણે બધાના જીવન હિતની માટે શિક્ષાપત્રીજી લખીને આપી છે. આ સ્થાનમાં શ્રીજી મહારાજે બે દેશ ગાદીની સ્થાપના કરી. આવા અનેક કાર્યો શ્રીજી મહારાજે આ વડતાલની ભૂમિમાં કર્યા છે. માટે આ ભૂમિના વાઇબ્રેશન, આ ભૂમિનો પ્રતાપ ખૂબ જ દિવ્ય છે. આજે આપણે બધા આ ઉત્સવમાં આવ્યા છીએ, આ ઉત્સવને માણી રહ્યા છીએ, અહીંયા ઉપસ્થિત છીએ, આપણા જીવનની સૌથી મોટામાં મોટી ઉપલબ્ધિ છે. માટે આપણે બધાય બહુ ભાગ્યશાળી છીએ. અને એમાંય ખાસ કરીને ગઈકાલે જે પ્રમાણે પોથીયાત્રા નીકળી, બધાના મનમાં પ્રશ્નો હતા કે પોથીયાત્રા નીકળશે કે કેમ, કારણ કે વરસાદ એટલો બધો હતો. પરંતુ અમને એક વસ્તુનો ખૂબ જ વિશ્વાસ હતો કે ગત વર્ષે જેવી રીતના દ્વિશતાબ્દી મહોત્સવ આપણે ઉજવ્યો, 6 કિલોમીટર કરતાં પણ ઉપરાંત શોભાયાત્રા નીકળી હતી, જે 5 કલાકે સભાગૃહે પહોંચી હતી. એમાં ઘણો બધો તાપ હતો, તડકો હતો, તેમ છતાંય આપ સર્વે ભક્તોનો ઉમંગ અને ઉત્સાહ મોડો પડે નહોતો. તે જ ઉમંગ અને ઉત્સાહ અમને ગઈકાલે પણ જોવા મળ્યો છે. માટે આપ સર્વે ભક્તોના ઉમંગ અને ઉત્સાહને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ, બિરદાવીએ છીએ. આ ઉત્સવ આપણે ખાસ કરીને શિક્ષાપત્રી લેખન અને આચાર્યપદ સ્થાપનના 200 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે ઉજવી રહ્યા છીએ. શિક્ષાપત્રીજી એ શ્રીજી મહારાજે આપણા બધાના જીવના હિતની માટે આપણને લખીને આપી છે. અને આ શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે આપણે બધાને વરદાન આપેલું છે. શ્રીજી મહારાજે લખ્યું કે યે પાલયંતી મનુજા સચ્છાસ્ત્ર પ્રતિપાદિતાન સદાચારાન સદા તેત્ર પરત્ર ચ મહાસુખા, કે જે કોઈ ભક્તો આ શિક્ષાપત્રીજીનું પાલન આદરથી કરશે, નિષ્ઠાથી કરશે, શ્રદ્ધાથી કરશે, એ તો આ લોકમાં અને પરલોકમાં મહાસુખ્ય થશે. આ શ્રીજી મહારાજનું વરદાન છે. અને વાલા ભક્તો, અત્યારે આપણે જાણીએ છીએ કે આજના સમયમાં, કળિયુગમાં આપણે સમાચાર પણ જોઈએ તો આપણને ગમે નહીં એવા સમાચારો આપણને સાંભળવા મળતા હોય, કોઈનું ચોરી થયું હોય, કોઈની હત્યા થઈ હોય. ત્યારે આવા સમયમાં સૌથી વધારેમાં વધારે કોઈ વસ્તુની જરૂરત હોય, નેસેસિટી હોય, તો તે છે મોરલ વેલ્યુઝ, જેને આપણે નૈતિકતા કહેતા હોઈએ છીએ. તો એ નૈતિકતા શ્રીજી મહારાજે આજથી 200 વર્ષ પૂર્વે શિક્ષાપત્રીના માધ્યમથી 212 શ્લોકની શિક્ષાપત્રીજી, એમાં આપણા બધાના જીવના હિતની માટે એમને લખીને આપ્યું, આપણે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, કઈ વસ્તુ ટાળવી જોઈએ, ક્યાં જવું જોઈએ.
શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું કે સ્તેન કર્માન કર્તવ્યમ ધર્માર્થમ અપી કેનચિત, કે અમારા આશ્રિત સર્વે ભક્તો સત્સંગીઓએ ધર્મના અર્થ માટે પણ કોઈ દિવસ ચોરી તો ના જ કરવી. શ્રીજી મહારાજે આપણને શિક્ષાપત્રીજીમાં લખીને આપ્યું કે દ્રષ્ટવા શિવાલયાદિની દેવાગારાણી વર્તમની પ્રણમ્યતાની તદ્દેવ દર્શનમ કાર્યમાદરાત, કે આપણે કોઈ માર્ગની વિશે જતા હોઈએ અને રસ્તામાં શિવાલય આદિ ભગવાનનું મંદિર આવે તો ત્યાં આગળ ઊભા રહીને નતમસ્તક થઈને આદરથી આપણે પ્રણામ કરવું, ત્યારબાદ આપણે આપણા માર્ગમાં આગળ જવું. શ્રીજી મહારાજે આપણને આજ્ઞા કરી છે કે મિથ્યાપવાદ કસ્મિંચિત અપી સ્વાર્થસ્ય સિદ્ધયે, કે આપણા પોતાના સ્વાર્થ માટે પણ આપણે કોઈ દિવસ કોઈના ઉપર મિથ્યા અપવાદ ના લગાવવો. ત્યારે આવી બધી અનેક બાબતો શ્રીજી મહારાજે શિક્ષાપત્રીજીમાં આપણને લખીને આપી છે. ત્યારે ખાસ કરીને આજના દિવસે આપ સર્વે ભક્તોને ભલામણ છે કે શિક્ષાપત્રીજી શ્રીજી મહારાજે આપણા માટે લખીને આપી છે તે પ્રમાણે આપણે જો જીવન વર્તીશું તો અવશ્યપણે શ્રીજી મહારાજ આપણા ઉપર રાજી થશે. તેમાં સાથે સાથે આચાર્યપદ સ્થાપનને પણ 200 વર્ષ પૂર્ણ થાય છે. શ્રીજી મહારાજે વિક્રમ સંવત 1882ના કારતક સુધી એકાદશીના દિવસે અહીંયા વડતાલમાં જ પોતાના બંને ભત્રીજાઓને દત્તવિધાન કરીને પોતાના સ્થાનની વિશે આચાર્યપદની સ્થાપના આપણને કરીને આપી છે. બેદેશ ગાદીની સ્થાપના કરેલી છે. આ શ્રીજી મહારાજે સ્થાપના સંપ્રદાયના વિભાગ માટે નથી કરી, પણ વ્યવસ્થા માટે કરીને આપણને આપી છે. ત્યારે ઉત્તર દેશથી નરનારાયણદેવ ગાદી હોય કે દક્ષિણ દેશથી vadtal ગાદી હોય, આ બંને આપણા માટે ઈષ્ટ છે. જેટલા પ્રિય આપણને શ્રી નરનારાયણ દેવ હોય એટલા જ પ્રિય આપણને શ્રી laxminarayandev હોવા જોઈએ, તો જ ભગવાન આપણા ઉપર રાજી થાય છે, કારણ કે ભગવાનની આ ઈચ્છા છે. ત્યારે વાલા ભક્તો, આ સંપ્રદાયના તમામ ધર્મના મુખ્ય કાર્યો શ્રીજી મહારાજે આચાર્યશ્રીને સોંપેલા છે. હમણાં ભક્તિ પ્રકાશદાસજી સ્વામીએ એમના વક્તવ્યમાં બતાવ્યું, શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે આપણને કીધું છે કે આચાર્યેણૈવ દત્તમ યદ યચ્ચ તેન પ્રતિષ્ઠિતમ krishna સ્વરૂપમ તત્સેવ્યમ વંદ્યમેવ તરતુ યત, કે ધર્મવંશના આચાર્ય હોય એમને જે ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાની પ્રતિષ્ઠા આપણને કરીને આપી હોય અથવા તો જે ભગવાનનું સ્વરૂપ આપણને પ્રસાદીને કરીને આપ્યું હોય તે જ સેવા યોગ્ય છે. તે જ પ્રમાણે આગળના શ્લોકમાં શ્રીજી મહારાજે આપણને કીધું કે મદાશ્રિતાનામ સર્વેષામ ધર્મરક્ષણ હેત્વે ગુરુત્વે સ્થાપિતાભ્યામ ચ તાભ્યામ દીક્ષા મુમુક્ષવ, કે અમારા આશ્રિત સર્વે ભક્તોના ધર્મની રક્ષા કરવાને માટે અમે આચાર્ય પદની સ્થાપના કરીને આપી છે અને એમના થકી જ દીક્ષા પ્રાપ્ત થાય છે. એ પછી સંતોની મહાદીક્ષા હોય કે પછી હરિભક્તોની સામાન્ય દીક્ષા હોય, એ આચાર્ય મહર્ષિના દ્વારા જ આપણને પ્રાપ્ત થાય છે. ત્યારે આવું દિવ્ય પદ આપણને પ્રાપ્ત થયું છે. આદિ આચાર્ય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 શ્રી રઘુવીરજી મહારાજથી લઈને વર્તમાન આચાર્ય મહારાજ 1008 શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ સુધી કુલ 9 આચાર્ય મહારાજ થઈ ગયા. અને નવે નવ આચાર્ય મહારાજશ્રીએ પોતાના જીવનમાં શ્રદ્ધા રાખીને, નિષ્ઠા રાખીને, વફાદારીથી લક્ષ્મીનારાયણ દેવની ખૂબ જ સેવા કરેલી છે.
આ નવે નવ આચાર્ય મહારાજશ્રીના દ્વારા laxminarayandev નો જય જયકાર થયો છે. આ નવે નવ આચાર્ય મહારાજશ્રીના દ્વારા આપણને હજારોની સંખ્યામાં સંતોની પ્રાપ્તિ થઈ છે. આ નવે નવ આચાર્ય મહારાજશ્રીના દ્વારા લાખો હરિભક્તોએ ગુરુમંત્ર પ્રાપ્ત કરી પોતાના ભગવાનના ધામમાં ગયા છે. આ નવે નવ આચાર્ય મહારાજશ્રીના દ્વારા આપણને અનેક મંદિરો પ્રાપ્ત થયા છે, જેના કારણે આજે આપણે સત્સંગમાં ટકી રહ્યા છે. ત્યારે આ પદના દ્વારા આપણને જે કંઈ પણ પ્રાપ્ત થયું છે એ ઋણ તો કોઈ દિવસ આપણાથી પૂર્ણ નહીં થાય, પરંતુ ભગવાનની જે આજ્ઞા છે કે ધર્મવંશના આચાર્ય આપણને જે આજ્ઞા કરી એ પ્રમાણે આપણે વર્તીશું તો અવશ્યપણે શ્રીજી મહારાજ આપણા ઉપર રાજી થશે, કારણ કે આ પદને વિશેષ શ્રીજી મહારાજ રહ્યા છે. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશમાં લખ્યું છે, શ્રીજી મહારાજ સ્વયં બોલ્યા છે કે ધર્મવંશ આચાર્ય જ માયે રે, સદા રહ્યો છું મારી ઈચ્છાએ રે, કાજે એ છે અમારે ઠેકાણે રે, એ તો પ્રવીણ હોય તે પ્રીછે રે. આ શ્રીજી મહારાજના વચનો છે. ત્યારે વાલા ભક્તો, આવું પદ આપણને પ્રાપ્ત થયું છે અને આજે અમે અવશ્ય એક વસ્તુ ચોક્કસ કહેવા માંગીએ છીએ કે અમે પોતાને સૌથી વધારે ભાગશાળી માનીએ છીએ, કારણ કે અમને તો ગુરુ અને પિતા એક જ વ્યક્તિમાં પ્રાપ્ત થયા છે. માટે અમે પોતાને બહુ ભાગશાળી માનીએ છીએ. બસ આજના દિવસે આપ સર્વે ભક્તો અહીંયા આવ્યા છો, ઉમંગ ઉત્સાહથી સમયો માણવા આવ્યા છો. આવો અવસર આપણા જીવનમાં વારે વારે નહીં આવે. આપણે બધાય ભાગશાળી છીએ કે આ દ્વિશતાબ્દી મહોત્સવ બધા આપણા જીવનકાળમાં આપણને પ્રાપ્ત થયા છે. ત્યારે આજે તો બીજો જ દિવસ છે આ ઉત્સવનો, હજુ 5 દિવસ આ ઉત્સવના બાકી છે. આપ સર્વે ભક્તો અહીંયા આવીને અવશ્યપણે ઉત્સવને માણજો અને શિક્ષાપત્રી લેખન અને આચાર્યપદ સ્થાપનના 200 વર્ષ પૂર્ણ થતાં આજે આપણે બધાએ laxminarayandev harikrushna મહારાજની સામે આપણે પ્રણ લેવું જોઈએ કે જે શ્રીજી મહારાજે શિક્ષાપત્રી જે આપણને લખીને આપી છે તે પ્રમાણે આપણે જીવન વર્તીશું અને આચાર્યશ્રી જે કંઈ પણ આપણને આજ્ઞા કરે તે પ્રમાણે આપણે વર્તીશું તો અવશ્યપણે શ્રીજી મહારાજ આપણા ઉપર રાજી થશે. બસ ભગવાનના ચરણોમાં અમારી પ્રાર્થના કે દિવસે ને દિવસે આપણો દક્ષિણ દેવદેશ ગાદીનો સત્સંગ આવી જ રીતના વૃદ્ધિને પામતો રહે, એ જ પ્રાર્થના સાથે મારા ભાવથી જય સ્વામિનારાયણ.